શું છે?
અમારી પોતાની કંપની છે, પદ્માવતી જનરલ ટ્રેડિંગ કંપની, અને અમારી બ્રાન્ડ નેમ છે પૃથ્વીકા.
હા હા અચ્છા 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 અચ્છા
આજ સુધી મેન્ટેન કરી રહ્યા છે અને આખા ઇન્ડિયામાં કુરિયર ફ્રી.
અચ્છા,
અને તમ એવરીબડી is telling કે ધ આ ક્વોલિટી એક્સપોર્ટ ક્વોલિટી છે.
વાહ, બહુ સરસ. એટલે તમે ક્વોલિટી મેન્ટેન કરો છો.
ક્વોલિટી મેન્ટેન કરીએ છીએ અને આ જે આની અંદરનું જે કન્ટેન્ટ છે એ પણ તમને એઝ it is મળશે.
હા હા હા
લાઈક મરી છે તો મરીનો દાણો એક સરખો અને આખો મરી મળશે.
હા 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 બરાબર, બહુ સરસ.
અને એના અમે પાવડર ફોર્મ બી બહાર પાડ્યા છે.
અચ્છા અચ્છા
અને બધા તજ, મરી, લવિંગ, ઇલાયચી અને એનું ખેતી અને એનો પાવડર ફોર્મ પ્લસ સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર.
હા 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 બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. એટલે અત્યારના સમયમાં જે છે ને કે ભાઈ બધાને શુદ્ધ અને ચોખ્ખું જોઈએ છે, નેચરલ જોઈએ છે, તો એના વિશ્વાસ સાથે આપવાનું એ કદાચ મને લાગે છે કે
નેચરલ, નેચરલ, હા.
એની ગેરંટી છે,
પદ્માવતી ટ્રેડિંગ કંપની એ કરી રહી છે.
જનરલ ટ્રેડિંગ કંપની અમારી અમારી કંપની એમએસએમઈ રજીસ્ટર્ડ છે અને રજીસ્ટર્ડ બ્રાન્ડ છે પૃથ્વીકા.
હા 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 બસ, બહુ સરસ, બહુ સરસ.
સમગ્ર ભારતની અંદર અમે લોકો કુરિયર ફ્રી કરીએ છીએ.
એટલે તમે શુદ્ધતાની ગેરંટી સાથે કામ કરો છો
શુદ્ધતાની
બિલકુલ,
અને એની સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું,
ગેરંટીની સાથે. બિલકુલ નહીં.
ક્યારે નહીં, નેવર, નો કોમ્પ્રોમાઇઝ.
બરાબર? એ પ્રકારનું.
એ
ખૂબ સરસ, ખૂબ સરસ. ક્યાં છે બેઝ આપણો?
અમારે અમદાવાદ અમારી ફેક્ટરી છે
અચ્છા અચ્છા અચ્છા
અને અમદાવાદ કઠવાડા જીઆઈડીસી.
કઠવાડામાં.
અચ્છા, બહુ સરસ. ચાલો, તમને શુભેચ્છાઓ અમારી અને
Thank you,
Thank you, thank you so much.
આને જાળવી રાખજો.
thank you.
ચોક્કસ.
હા, અત્યારના સમયમાં મની મેટર નથી,
અમારી પોતાની ફાર્મિંગ
આની મેટર છે,
હા,
છે.
ક્વોલિટી મેટર કરે છે.
ક્વોલિટી મેટર છે, ક્વોલિટી matter છે.
Quality matters, absolutely.
હા, Fine, ભલે.
Thank you.